અઢારસો ને એક બે ત્રણ ચાર અઢારસો ને ચાર રૂપિયા ખોડિયાર. અઢારસો રૂપિયા પચાસ એકાવન ઓગણીસો ઓગણીસો એક ઓગણીસો ને એક રૂપિયા ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર ઓગણીસો ને પંદર રૂપિયા ઓગણીસ હોળ હોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ ઓગણીસ એકત્રીસ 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 બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ઓગણીસો ને ચાલીસ ઓગણીસ ચાલીસ એમ કે અઢારસો
પચાસ. આપી દે લાલજીભાઈ ને. મેં તો આપી દીધું હવે.
અઢારસો પાકા મારા હાલો.
અઢારસો એક અઢાર પચાસ અઢારસો ને પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઢારસો ને છપ્પન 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 સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી ને પંદર ઓગણીસો ઓગણીસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર ઓગણીસો ને અગિયાર બાર ઓગણીસ બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ઓગણીસ સત્તર ખોડિયાર
પચાસ પચાસ ભાઈને આપો. બાર ગયો. આપો આપો ભાઈને.
ઓગણીસો સત્તર.
સોળ પચાસ સોળસો ને પચાસ જો શરદભાઈ
પંદર પસાર કરો તો.
સોળ પૈસા પાકા કરો.
સોળસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સત્તરસો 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 રૂપિયા સત્તરસો જો જો સત્તરસો છે સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા સત્તરસો ને ચાલીસ સત્તર ચાલીસ ખોડિયાર.
સત્તર ચાલીસ.
હાલો બે જ મિનિટમાં બાર ના એક વેપારી આવી રહ્યા છે.
હવે આવે મોકો મળે ઘડીક ઊભા રહીએ.
કોણ આવે એમ છે સાહેબ? તો ઘડી ખમી ઉભા રહ્યો તો એ સાહેબ સાહેબ કોણ આવે એમ છે?
સોળસો રૂપિયા સોળસો સોળસો પાકા પાકા સોળસો બે ત્રણ ચાર પાંચ છ છ છ છ સોળસો ને છ સોળસો ને સાત આઠ નવ દસ અગિયાર બાર તેર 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 સોળસો ને તેર સોળસો ને ચૌદ પંદર પંદર આવડો નાનું ભેગું છે કે ભાઈ?
એમ હું સાહેબ આજ ક્યાં હું મારે ન્યૂટન રજા છે.
હા ભેગું ભેગું.
આપણે માલ લેવાનો છે એકવીસો વાળો.
હા જોઈ લો જોઈ લો હોળ પંદર ખ્યાલ લાલજીભાઈ
ના ના બસ.
સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર એંસી એકાણું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 સત્તરસો ને પચાસ તમારા નથી. સત્તર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા નવ્વાણું રૂપિયા સત્તર નવ્વાણું અઢારસો અઢારસો રૂપિયા એક વાર બે અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા અઢાર બત્રીસ
આ નવ્વાણું સુધી લઈ જાઓ. એક રૂપિયો. બસ બસ આપી દો. અઢાર બત્રીસ.
સાંઈ બાબા હોળ સિત્તેર
કોણ આમ લખો સાહેબ બાબા.
મારી બંબી ક્યાં ગઈ?
સત્તર પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ અઢારસો અઢારસો મારા પાકા તમ તારે અઢારસો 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢાર પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા અઢાર એકોતેર બોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી અઢારસો ને એસી રૂપિયા અઢાર એસી એમ કે
અઢાર એંસી.
બે નંબર અરે બે નંબર.
પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા શરદભાઈ પંદરસો પાકા છે એક કટો છે પંદરસો
પાકા પાકા હાલો. સાહેબ કોક બંબી લઈ ગયું બતાવી ગયો.
પંદરસો પંદરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંદર સોળસો સોળસો રૂપિયા સોળસો સોળસો થયા એક કટો છે સોળસો થયા એના નથી સોળસો સોળસો રૂપિયા.
ઉભર તો તો મન નો
કીધું
અઢારસો મોકો, અઢારસો મોકો,
આજનો દી બધા લઈ લેવાનું.
હાલો બાને કયો અઢારસો
અઢારસો રૂપિયા.
પચીસ જો લાલભાઈ
અઢાર પચીસ પાકા. હાલો અઢાર પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ અઢારસો ને ત્રીસ થયા. અઢાર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ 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 અઢાર પચાસ બાવન ત્રેપન ચોપન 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 અઢારસો ને ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાવન નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું ઓગણીસો ઓગણીસો ઓગણીસો
ઓગણીસો.
અમારા ઉતાર છે વિડીયો.
હા એ ભાઈ અમે બળ કરીએ દોડે છે ભાઈ.
તું આની કર વિયા ને Pratap. લાય તો સો.
અહીંયા શું?
હા
હાલો
હાલો સાહેબ હાલો. એ બી નો લાલભાઈ ના પચીસ જો ભલે ના પડે.
તમે મોકો.
કાકા બાકા છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ
જે જે અઢાર પચીસ.
જોજો મન નો કરતા.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન અઢારસો પંચાવન અઢારસો પંચ હે
હા,
બે છપ્પન કે છે
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા અઢારસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ખોડિયાર અઢાર
અઢારસો અડસઠ.
કેટલા ગયા?
સત્તર પચાસ
સોળ પચાસ પાકા કરો છે.
સોળસો પચાસ, સોળસો પચાસ, સોળસો પચાસ,
ઉભા રહે, ઉભા રહેજો, ઉભા રહેજો, જે જે ઉભા રહેજો.
તો હાલ છે ભાઈ કોઈને બધા
ઠોકારો મારે, ઠોકારો. સોળસો એક બે ત્રણ પાંચ પાંચ દસ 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 સોળસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન સાઠ
બાર અનિલ કે છે
અભાવ થઈ જાય.
એકસઠ પાસઠ પાંસઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર સત્તોતેર એંશી એકાશી બ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તરસો એક બે દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા સત્તરસો વીસ સત્તરસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સત્તરસો છત્રીસ હાલ
સત્તર વીસ. આના પારું થાવ કટકા જ લીધા મેં મોટું સત્તરસો છત્રીસ.
બારમાં છ હાલ ઓગણી
સત્તર પચીસ પાકા છે. સત્તર પચીસ હા પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નવ્વે અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢારસો ને સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નવ્વે પંદર ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો ખોડિયાર
આપી દો.
ઓગણીસો.
તેરમાં આઠ
સોળ પચાસ સોળ પચાસ જો ભાઈ લો ગુરુ પાકા કોઈના હોળ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર સત્તરસો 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સત્તરસો ને અઠાવન રૂપિયા સત્તર ઓગણાઠ ઓગણાઠ સાઠ એકડ બાર ત્રણ ચોટ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી એકાસી સત્તરસો ને એકાસી બ્યાસી રૂપિયા સત્તરસો ને બ્યાસી ત્યાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર અઢારસો ને અગિયાર ખોડિયાર
પાકા કરીને કોણ બોલવું કરે? આવો બીજાને.
અઢારસો અગિયાર.
અઢારસો ને પચાસ અઢાર પચાસ
અઢાર પચીસ જો અઢાર પચીસ
સાઠ
સાઠ અઢારસો ને સાઠ થયા.
એકમાં પૂછો.
એકસઠ બાર તેર પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી એકાણું નેવું નેવું એકાણું બાણું અઢારસો ને બાણું અઢાર બાણું સહકાર.
સુપર હો સુપર વેકરો.
અઢાર બાણું. હાલો કાળા તલ.
કાળા તલ ત્રેવીસો ત્રેવીસો પચાસ પંચોતેર એંસી પંચ્યાસી ચોવીસો ચોવીસો પચાસ પંચોતેર એંસી નેવું પંચાણું છવ્વીસો છવ્વીસો પચીસ પચાસ પંચોતેર સત્યાવીસો પાંચથી પચાસ પંચોતેર એંસી પંચ્યાસી અઠ્યાવીસો પચીસ પચાસ પંચોતેર એંસી નેવું પંચાણું ઓગણત્રીસો એકત્રીસો ને પચાસ એકત્રીસ પચાસ નહીં એકત્રીસ પચાસ કાળા તલ એક બત્રીસો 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 ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ તેત્રીસો તેત્રીસો રૂપિયા તેત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર ચોત્રીસો ચોત્રીસો ને પાંચ દસ પંદર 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 ચોત્રીસો ને પંદર રૂપિયા ચોત્રીસ પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પાંત્રીસો પાંત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પાંત્રીસો ને ચાલીસ પાંત્રીસ ચાલીસ લખો એમાં તીર્થરાજ
બહુ આગું છે સાહેબ. એટલે કઈ ગઈ અમારી ગાય શિવા લેવા છે પાળા
પાંત્રીસ ચાલીસ.
હાલે મારે આવ્યું.
લખો લખો કાળા તલ તમારે જ લેવાના છે ને? ત્યાં તો તમને ધોળામાં ક્યાં ગણીએ છીએ અમે? ગાંગુલીભાઈ તમારે શું નામમાં લેવાનું?
એ નથી જોતી મારી ગાંગો એક પંતુ લે, તારું લેણા વાળું તો ખરું.
સત્તરસો પાકા છે સત્તરસો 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંચાવન અઢારસો
નાખો ને એકાદ ભલે જૂનું રહ્યું.
જે જે લખાવજો ભાઈ.
અઢારસો રૂપિયા એક વાર બે વાર અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ
એ
આપી જાઓ.
પાંત્રીસ અઢારસો ને પાંત્રીસ સાંઈ બાબા પચાસ પંચોતેર એંસી ને પંદર બત્રીસો બત્રીસો ને પાંચ દસ પચાસ પચાસ પંચોતેર એંસી ને પંચોતેર તેત્રીસો તેત્રીસો ને પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંચાણું ચોત્રીસો પાંચ દસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર પાંત્રીસો પાંત્રીસો ને પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંત્રીસો ને સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી ને પંચોતેર છત્રીસો છત્રીસો ને પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર છત્રીસો ને સિત્તેર રૂપિયા છત્રીસ સિત્તેર જો છત્રીસ સિત્તેર થયા સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાડત્રીસો સાડત્રીસો બે પાંચ દસ પંદર અઢાર સાડત્રીસો ને અઢાર રૂપિયા તીર્થરાજ
હલો તો ને મને પંદર આસપાસ થાય તો કરી જાય. પંદર આસપાસ ઓગણીસ રૂપિયા સો ટકના ભાવ છે. ઓગણીસ આપણે આઠ માં દીધું ત્યારે તેર રૂપિયા હતું. એમ આઠ માં દીધું ત્યારે તેર રૂપિયા હતું, પાંચ રૂપિયા બદલો છે. પછી રૂપિયા આગળ બધું કરશું, મને કહેજો ને તમ તારે.
સાડત્રીસ અઢાર.
સત્તરસો સત્તરસો
મારી બાજુના મારા પાડોશી છે. એ ભાઈ આરતી સુપર વાળો છે.
સત્તરસો પાકા પાકા તમ તારે સત્તરસો થઈ ગયા સત્તરસો થયા સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢાર પચાસ અઢારસો ને પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા અઢારસો ને છપ્પન અઢાર છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અઢારસો ને સિત્તેર કાપડિયા
એકાવન.
જોઈ લઉં, નીચું થાય તો લઈશ, બરોબર.
સત્તર પચાસ
હા
ઉભા રહે સાહેબ, જોઈ લો.
સત્તરસો ને પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંચાણું અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંચાણું ઓગણીસો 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 રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ ઓગણીસો ને બાવીસ બાવીસ ત્રેવીસ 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 ઓગણીસો ને ત્રેવીસ થયા
એક
હાલે કે લાલભાઈ?
ઓગણીસ ચોવીસ ઓગણીસો ને ચોવીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ અઠ્યાત્રીસ ઓગણીસો ને ત્રીસ રૂપિયા ઓગણીસ ત્રીસ જાને દ્વારકાધીશ કે ખોડિયાર
ઓગણીસ ત્રીસ.
શેમાં લખવું? શેમાં લખવું આરસી?
દ્વારકાધીશ.
ભાઈ ગોપીભાઈ.
હાલો, આનું કયો ભાઈ? અઢારસો રૂપિયા પાકા પાકા અઢારસો અઢારસો થયા.
પાકા
અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો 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 રૂપિયા લખો એમાં એમ કે સત્તર પચાસ
કેવું છે બધા?
સત્તરસો ને પચાસ પાકા પાકા સત્તરસો ને પચાસ સત્તર પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર અઢારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ અઢારસો ને વીસ થયા.
ઓગણીસો કરતા સારું છે.
બોલ ભાઈ સુનિલ, અઢારસો ને વીસ અઢારસો ને એક બે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 અઢારસો ને છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી અઢારસો ને એકાસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું ઓગણીસો ઓગણીસો બે ત્રણ ચાર પાંચ છ ઓગણીસો ને છ રૂપિયા ઓગણીસો છ રઘો વીસ
આજ આવી જાય.
પંદરસો રૂપિયા પંદરસો
પાકા પાકા કરો.
સોળસો સોળસો રૂપિયા.
આ છે ને
હા, ઓલા ઓલા આના સોળસો ને પાંચ.
આ એક જ છે.
ના ના, આ આખો વકલ છે.
તું વિયો નહીં જાને.
સોળસો ને પાંચ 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 છ આઠ દસ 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 અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા હોળ પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા સોળસો ને એંસી સોળસો એંસી ખોડિયાર.
કાળા તલ.
આ લખજે ગાંગો,
કેમેરામેન ફોકસ કરો.
એ ગાંગો.
એટલે દરેક આ ગોતું રે હવે.
તેત્રીસો ચાર હજાર રૂપિયા ચાર હજાર ને પાંચ ચાર હજાર પાંચ સાડા ત્રણ ચાર હજાર પાંચ રૂપિયા એક વાર બે વાર ચાર હજાર ને પાંચ રૂપિયા અગિયાર રૂપિયા ચાર હજાર અગિયાર ચાર હજાર ને અગિયાર તીર્થરાજ.
મારા ભાઈના અગિયાર કરો એટલે તીર્થ લખાય છે.
ચાર હજાર અગિયાર.
હા, એમ કોઈ ઝેડ બ્લેક તો નહોતું.
હા, અહીંયા સત્યાવીસમાં એક.
સત્તર સત્યાવીસ સત્તર સત્યાવીસ પાકા છે. સત્તર સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ અડતાલીસ બેતાલીસ ચાલીસ સત્તર ચાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ.
એ ઉભા રે તો, ઉભા રે તો સાહેબ.
આ જુઓ તો સત્તર પચાસ
એ ક્યાં નહીં
જે હોય
તો થાય આમાં.
સત્તર પચાસ પચાસ રૂપિયા પાકા સત્તરસો ને પચાસ અઢારસો ને અઢારસો ને પાંચ અઢાર પંદર પચીસ પાંત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન પંચાવન રૂપિયા અઢારસો ને છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાણું ઓગણીસો ઓગણીસો ને ઓગણીસો રૂપિયા ઓગણીસો તમારા કોઈના નહીં ઓગણીસો ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર ઓગણીસો ને અગિયાર ઓગણીસ અગિયાર એમ કે.
બત્રીસો રૂપિયા, બત્રીસો બરોબર પાકા, બત્રીસો જવાની ભાઈ.
મારે ઈ લેની મારે લેવાનું.
બત્રીસો પાકા, બત્રીસો રૂપિયા. જો ફરી ગયા ને ઘડીકમાં.
કોણ?
એ કે તો એ તો મારે વાહન ગાડી ચલાવવાની, વાહન ખાલી ન ચલાવે.
એટલે ઈ લે ઈ મારું લે ભાગીદાર છે.
બત્રીસો છે, બત્રીસો બત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ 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 પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર બત્રીસો ને પંચોતેર બત્રીસ પંચોતેર છોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું તેત્રીસો તેત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંદર ચોત્રીસો ચોત્રીસો ને પાંચ દસ પંદર ચોત્રીસો ને પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ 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 ચોત્રીસો ને ચાલીસ અરે ચોત્રીસ પંચાવન
મારા તો છે. તું એક ખાટું કે ફેરવી? તો જૂના તું ઓલા લે ને બાસકા.
કેટલા?
ચોત્રીસ પંચાવન કાળા તલ
હાલો, ચોત્રીસ છપ્પન કરો.
ચોત્રીસ છપ્પન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પાંત્રીસો પાંત્રીસો રૂપિયા
પાંત્રીસો જો.
પાંત્રીસ પાંચ.
પાંત્રીસો ને પાંચ પચીસ
પચીસ.
પચાસ.
પચાસ પાંત્રીસ પચાસ પાંત્રીસો ને પચાસ રૂપિયા દ્વારકાધીશ.
હવે ના આપો.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી ને પંદર સત્તરસો સત્તરસો રૂપિયા સુલતાન સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર સત્તરસો ને અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ સત્તર બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો અઢારસો રૂપિયા એમ કે.